નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
કથક પરીક્ષામાં સતત નવમા વર્ષે નર્તન ડાન્સ ક્લાસનું એકસો ટકા પરિણામ. કથક નૃત્ય શિક્ષા વિશારદ કલાગુરુ હાર્દિકા શુક્લા સંચાલિત કથકની પદ્ધતિસરની તાલીમ આપતી નૃત્ય સંસ્થા નર્તન ડાન્સ ક્લાસના તાલીમાર્થીઓએ વાર્ષિક પરીક્ષામાં સતત નવમા વર્ષે એકસો ટકા પરિણામ હાંસલ કરીને પોતાની પ્રતિભાનો પુનઃ એકવાર પરચો આપી દીધો છે. સંસ્થાના કુલ એકત્રીસ તાલીમાર્થીઓ પરીક્ષામાં જોડાયા હતા, જે પૈકી દસ તાલીમાર્થીઓ વિશેષ યોગ્યતા સાથે અને ઓગણીસ તાલીમાર્થીઓ પ્રથમ વર્ગ સાથે ઉત્તીર્ણ થયા હતા.
નમસ્કાર, હું હાર્દિકા શુક્લ. નર્તન ડાન્સ એકેડેમી છેલ્લા નવ વર્ષે ગાંધીનગરમાં કથક નૃત્યની પદ્ધતિસર તાલીમ આપતી સંસ્થા છે, જેમાં પાંચ વર્ષથી લઈને સત્તાવન વર્ષ સુધીની મહિલા કથક નૃત્યની તાલીમ લઈ રહ્યા છે. આ વર્ષે કથક નૃત્યમાં દસ દીકરીઓ વિશેષ યોગ્યતા સાથે અને બાકીની દીકરીઓ પ્રથમ ક્રમાંક સાથે અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલયની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે.
नमस्कार, मेरा नाम खुशहाली उपाध्याय है। मैं कला गुरु हार्दिका शुक्ल जी के यहाँ पे कथक सीख रही हूँ पिछले सात साल से। मैं अभी विशारद पूर्ण की छात्रा हूँ और मैं हार्दिका मैम के पास से सात साल से कथक सीख रही हूँ और मेरा बहुत अच्छा एक्सपीरियंस रहा है और मैं शुक्रगुजार हूँ हार्दिका मैम के कि मुझे इतने अच्छे गुरु मिले हैं।
નમસ્કાર, મારું નામ બીના દેસાઈ છે. હું સેન્ટ ઝેવિયર સ્કૂલમાં શિક્ષક છું અને અહીં નર્તન ડાન્સ એકેડમીમાં અમે બધા ડાન્સ શીખી રહ્યા છીએ, કથક શીખી રહ્યા છીએ. અમારા કલાગુરુનું નામ શ્રીમતી હાર્દિકા શુક્લ છે અને જેઓ અમને તાલ, માત્રા અને સાથે સાથે નૃત્યને લગતી તમામ બાબતોનું ખૂબ સરસ જ્ઞાન આપે છે અને અહીં ખૂબ હળવા વાતાવરણમાં અમે નૃત્યની સાધના કરતાં કરતાં આ સફરને ખૂબ આનંદપૂર્વક માણી રહ્યા છીએ. નમસ્કાર.
મારું નામ હિમાની વોરા છે. હું અહીંયા થોડા વખતથી કથક શીખું છું હાર્દિકા મેમ પાસે. મારો એક્સપિરિયન્સ બહુ જ સરસ છે. આની પહેલાં પણ હું કથક શીખેલી છું અને અહીંયા આવીને મને બહુ જ સારું લાગે છે, કારણ કે હાર્દિકા મેમ છે એ બહુ જ સરસ રીતે અમને લોકોને બધું જ સમજાવે છે.
નામ ફાલ્ગુની પટેલ છે. હું નર્તન ડાન્સ એકેડેમીમાં મેડમ હાર્દિકા શુક્લા અમને સરસ રીતે ડાન્સ શીખવાડે છે અને મેન એમની એક છે કે અમને બહુ હળવાશથી અને બહુ જ સરસ રીતે નૃત્યનું બધું જ જ્ઞાન આપે છે. તેમજ તે પરીક્ષા વખતે અમારી જોડે દિવસોના દિવસો સખત મહેનત કરે છે, જેથી અમને પરીક્ષાનો બિલકુલ ભાર લાગતો નથી. એ એમની વિશેષતા છે.
મારું નામ છે રિયાના. હું છે ને જમનાબાઈ નરસિંહ મોંજીમાં ભણું છું. હું સિનિયર કેજીની છું. હું આ હાર્દિકા મેમની ક્લાસમાં બહુ દિવસથી ભણું છું, એટલે કે મતલબ કે ડાન્સ કરું છું.
મારું નામ ખનક ચનિયારા છે. હું કથક નર્તન ડાન્સ એકેડમીમાં લાસ્ટ ફાઇવ યર્સ ત્યાં કથક શીખું છું. મારા ગુરુનું નામ હાર્દિકા શુક્લ છે. તેઓ ખૂબ જ સારા ગુરુ જ નહીં પણ મેન્ટર છે. તેઓ ખૂબ જ કોઓપરેટિવ છે અને અહીંયા આવીને કથક કરવું મને ખૂબ જ ગમે છે.
જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગર દ્વારા વસંતના વધામણા પ્રોગ્રામ યોજાયો હતો. તેમાં જાણીતા ટીવી હાસ્ય કલાકાર મહેશભાઈ વૈદ્ય અને જાણીતા મિમિક્રી આર્ટિસ્ટ અતુલભાઈ મહિડા સાથે યોજાયો. ગ્રુપના એકસો એકતાલીસ સભ્યોએ આ પ્રોગ્રામને માણ્યો હતો. પ્રોગ્રામની શરૂઆત તાજેતરમાં કાળ ધર્મ પામેલ આચાર્ય ભગવંતોના આત્મશ્રેયાર્થે નવકાર મંત્રના પઠન અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી. આજના પ્રોગ્રામના સહદાતા બિપિનભાઈ બાબુલાલ શાહ, બાલાજી અગોરાના પરિવારનો જાગૃતિબેન લખાણી દ્વારા તિલક કરી, જેબી શાહ દ્વારા શ્રીફળ આપી, ભરતભાઈ કોટડિયા દ્વારા હાર પહેરાવી અને મનવેશભાઈ શાહ દ્વારા મોમેન્ટો આપીને બહુમાન કરવામાં આવ્યું. જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગર હાજર રહેનાર તમામ સભ્યોનો તથા આ પ્રોગ્રામને સફળ બનાવવા મહેનત કરનાર કારોબારી સભ્યો નિલેશભાઈ શાહ, સિતાંગભાઈ વોરા, પ્રશાંતભાઈ મહેતા, સ્નેહલભાઈ શાહનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ અને ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય આંતરશાખાકીય નેશનલ સેમિનારનું આયોજન થયું. આ પ્રસંગે ઉદ્ઘાટન બેઠકમાં અધ્યક્ષ શ્રી હરિભાઈ વી ચૌધરી, પ્રમુખ, શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર, ઉદ્ઘાટક ડોક્ટર બળવંત જાની, કુલાધિપતિ સગર યુનિ. મધ્યપ્રદેશ અને પૂર્વ કુલપતિ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, ચેરપર્સન તરીકે doctor Hemant Vaishnava, in charge Acharya, Samarpan arts and commerce college Gandhinagar, doctor Dinesh Patel, Acharya, Chaudhary B Ed college ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના, દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું શાબ્દિક સ્વાગત અને પરિચય પ્રિન્સિપાલ ડોક્ટર એમ એમ ચૌધરીએ આપ્યો હતો. આ પ્રસંગે સેમિનારમાં પ્રસ્તુત કરનાર રિસર્ચ પેપરનું આઈએસબીએન નંબર સાથેનું ઈ મેગેઝિનનું વિમોચન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન બેઠકનું સંચાલન ડોક્ટર લીના સ્વાદિયાએ તેમજ આભારદર્શન ડોક્ટર ઉર્મિલા ચૌધરીએ કર્યું હતું. પરિસંવાદની પ્રથમ બેઠકમાં બીજરૂપ વક્તવ્ય ડોક્ટર બળવંત જાનીએ આપ્યું હતું. ગ્લોબલ એજ્યુકેશનના સંદર્ભ પ્રથમ બેઠકનું સંચાલન ડોક્ટર ગીતાબેન ચૌધરીએ કર્યું હતું, તો આભાર દર્શન ડોક્ટર મીનાબેન વ્યાસે કર્યું હતું. પરિસંવાદની બીજી બેઠકમાં ડોક્ટર જગદીશ ચૌધરીએ, આચાર્ય, એસવી કોલેજ અમદાવાદ, ભારતીય ભાષાનો ઐતિહાસિક સંદર્ભ સ્પષ્ટ કરી આપ્યો હતો, તો ડોક્ટર યોગિનીબેન વ્યાસે, નિવૃત્ત associate professor, Uma arts and Nathiba commerce college Gandhinagar, Sanskrit ભાષામાં ભારતીય જ્ઞાન પરંપરા અને રામાયણના સંદર્ભ વિશે વિગતે વાત કરી હતી.
દ્વિતીય બેઠકનું સંચાલન પ્રાધ્યાપિકા મુન્નાબેન ચૌધરીએ કર્યું હતું, તો આભાર દર્શન ડોક્ટર નરેન્દ્ર પટેલે કર્યું હતું. ભોજન બાદ ત્રીજી બેઠકમાં ઇન્ચાર્જ પ્રિન્સિપલ હેમંત વૈષ્ણવ, સમર્પણ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ, ગાંધીનગર અને principal doctor Dinesh Patel, Chaudhary BA college ના અધ્યક્ષ સ્થાને કુલ પાંત્રીસ સંશોધનાર્થીઓએ સંશોધન પત્ર રજૂ કર્યા હતા. સમાપન સમારોહમાં શોધાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ બેઠક સંચાલન માંગ પ્રતિમાબેન ચનિયારાએ કર્યું હતું, તો સમગ્ર કાર્યક્રમનું આભાર દર્શન ડોક્ટર રૂપાબેન પટેલે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર સ્ટાફ પરિવારે સહયોગ આપ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી.